ઈંટનો જવાબ હવે પથ્થરથી. ફરી એક વખત ક્ષત્રિય સમાજના લોકો એકઠા થવાના છે. જોકે આની પહેલા તો પરસોત્તમ રૂપાલાનો વિવાદ સામે આવ્યો હતો ત્યારે ક્ષત્રિય સમાજના લોકો એક થયા જ હતા, પરંતુ હવે ફરી એક વખત Raj Shekhawatની પાઘડીનો બદલો લેવા માટે ક્ષત્રિય સમાજનું એક મોટું આંદોલન આજે યોજાવા જઈ રહ્યું છે. જોકે હવે આને જ લઈને Raj Shekhawatનો એક મોટો ખુલાસો સામે આવ્યો છે. શું છે સમગ્ર વિગતો, જોઈશું આ વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. Parshottam રૂપાલાનો વિવાદ તો હજી સમ્યો નથી, પરંતુ આ બધાની વચ્ચે Raj Shekhawatની પાઘડીનો બદલો લેવા માટે raj shekhawat ફરી એક વખત મેદાને આવી ગયા છે અને આજે તેમના દ્વારા ક્ષત્રિય આંદોલન યોજવામાં આવ્યું છે. જોકે હવે આને જ લઈને તેમને અમારા એડિટર ગોપી ઘાંઘર સાથે વાતચીત કરતા સૌથી મોટી વાતનો ખુલાસો કરી દીધો છે. હવે આ વિષયને લઈને raj shekhawat શું કહી રહ્યા છે તે સાંભળીએ.
બેન, ગુજરાત સરકારના ચોપડે 31% ક્ષત્રિયો બોલે છે. એ તમામ 31% ક્ષત્રિયોને એક મંચ ઉપર લાવવાનું આયોજન છે. ક્ષત્રિય એકતા મહાસંમેલન કાલે બપોરે 2 વાગે છે, અમદાવાદમાં છે. ઓઢવ ઇન્દોર હાઈવે ઉપર ખોડિયાર ફાર્મ છે કુજાડમાં, ત્યાં આયોજિત થવા જઈ રહ્યું છે. ને ગુજરાતના તમામ જે ક્ષત્રિયો છે, એટલે ગરાસદાર, કાઠી, કારડિયા, નાડોદા, હાથી, મૈયા, જાગીરદાર, ખાંટ, વાઘેર, પાલવી અને ક્ષત્રિય ઠાકોર, આ તમામે તમામ ક્ષત્રિયો કાલે મોટી સંખ્યામાં આ આયોજનમાં ઉપસ્થિતિ આપી રહ્યા છે. ભૂતકાળમાં બેન ઘણી બધી આવી ઘટનાઓ થઈ ગઈ, એ ઘટનાઓના પુનરાવર્તનને રોકવા માટે અમે આ ક્ષત્રિય એકતા મહાસંમેલનનું આયોજન ગુજરાતમાં કર્યું છે. અને અમે ગુજરાત નહીં, માત્ર ગુજરાત નહીં, આખા ભારત વર્ષમાં છીએ. એટલે આ તો શરૂઆત છે તમામ ક્ષત્રિયોને એક મંચ ઉપર લાવવાની. હવે આગળ મધ્યપ્રદેશ, રાજસ્થાન, ઉત્તર પ્રદેશ, એટલે ગુજરાતના અલાવા પણ જેટલા પણ પ્રદેશ છે જ્યાં ક્ષત્રિયોની બડી મોટી સંખ્યા છે, ત્યાં પણ આ રીતના આયોજન આયોજિત કરવામાં આવવાના છે.
પણ Raj Shekhawatજી, સવાલ અહીંયા એ ઉભો થઈ રહ્યો છે કે આ આયોજન પાછળનું કારણ શું છે? તમારા લોકોની માંગ શું છે?
ઘણી બધી બેન, ઘણી બધી ઘટનાઓ ભૂતકાળમાં થઈ છે, ક્ષત્રિયોને ઘોર ઉપેક્ષા થઈ છે, અપમાન થયું છે, ભવિષ્યમાં ના થાય એના માટે તમામ ક્ષત્રિયો જે છે એ ક્ષત્રિયો એક મંચ ઉપર લાવવાનું કાર્ય થઈ રહ્યું છે. એ ઘટનાઓ તમને વિસ્તારથી જણાવું. વર્ષોથી રાજકીય ક્ષેત્રમાં ક્ષત્રિયોની ઘોર ઉપેક્ષા કરવામાં આવે છે પાર્ટીઓ દ્વારા. ટિકિટ વિતરણમાં શું કહે છે કે તમારું જાતિગત સમીકરણ સેટ થતું નથી. એમનું કહેવું છે કે સામાન્ય શ્રેણી, ઓબીસી અને બક્ષીપંચ એમ તમે ઘણા ભાગોમાં વહેંચાયેલા છો. તો અમે શું કર્યું કે આ તમામ જે ભાગલાઓ છે દૂર કરવાનું કાર્ય અમે કરી રહ્યા છીએ. એટલે આ જે સંમેલન છે ભાગલાઓ દૂર કરવાનું કાર્યનો એક મુખ્ય વિકલ્પ અમે સ્થાપિત કર્યું છે. બીજી વાત તમને જણાવું, લોકસભા ચૂંટણી સમયે ક્ષત્રાણીઓને લઈને નિંદનીય ટિપ્પણી ભાજપાના એક વરિષ્ઠ મંત્રી દ્વારા કરવામાં આવી, એટલે સમાજ મેદાને ઉતરીને ટિકિટ રદ કરવાની માંગ કરી. પરંતુ 31% ક્ષત્રિયો હોવા છતાં અમે ટિકિટ રદ કરાવી શક્યા નહીં, કારણ કે જે વ્યક્તિની ટિકિટ રદ કરીને અમે માંગ કરી હતી એ વ્યક્તિ પાટીદાર સમાજથી આવતો હતો અને પાટીદાર સમાજની જે એકતા છે એ એકતાનું લોહો આ સરકાર પેલા જોઈ ચૂકી છે. એટલે જે 12% જે પાટીદાર સમાજની જે વસ્તી છે એ 31% ક્ષત્રિય સમાજની વસ્તી ઉપર ભારી પડી, કારણ કે એમની એકતા એમનાથી અમે શીખ્યા કે એકતાની તાકાત શું હોય. એટલે અમે એ દિવસે નિર્ધારિત કરી લીધું કે હવે અમે ગુજરાતની આખા ભારત વર્ષના ક્ષત્રિય જે ઓબીસીમાં આવતા હોય કે બક્ષીપંચમાં આવતા હોય કે સામાન્ય શ્રેણીમાં આવતા હોય એમને એક મંચ ઉપર લાવવાનું કાર્ય કરીશું. એટલે એક કારણ આ પણ છે. બીજી વાત તમને જણાવું, જ્યારે ક્ષત્રાણીઓ મેદાને ઉતરી, જ્યારે અમે ક્ષત્રિયો મેદાને ઉતર્યા તો અમારી સાથે દુર્વ્યવહાર કરવામાં આવ્યો. અને સાથે સાથે બેન, આજે અમારી પાઘડી છે ને બેન, કેસરિયા પાઘડી, એ આન બાન માન સન્માન અને સ્વાભિમાનનો પ્રતીક છે, એનું અપમાન કરવામાં આવ્યું. અમે સરકારને લોકસભામાં જવાબ તો આપ્યો, ભારત દેશના ક્ષત્રિયો જાગ્યા અને જવાબ તો આપ્યો, પરંતુ ગુજરાતમાં ક્યાં ને ક્યાંક અમે એ લેવલ ઉપર જવાબ આપી શક્યા નથી. તો એ ઉદ્દેશ્યથી પણ અમે ભેગા થઈ રહ્યા છે. અને સાથે બેન તમને જણાવું, ગુજરાત સરકારની નિમ્ન સ્તરની માનસિકતા તમને જણાવું છું. જ્યારે ગ્રામીણ યાત્રા માટે, આમંત્રણ યાત્રા માટે મેં ઘોષણા કરી તો ગુજરાત સરકાર દ્વારા મારી કંપનીનું લાયસન્સ રદ કરી દેવામાં આવ્યું, મને રોકવા માટે. એટલે ક્ષત્રિય સમાજની એકતા કરવો એ કોઈ ગુનો છે બેન? તમે મને જણાવો. હું તમને પૂછવા માંગુ છું, હું ગુજરાતી જનતાને પૂછવા માંગુ છું, દેશની જનતાને પૂછવા માંગુ છું કે શું ક્ષત્રિય સમાજની એકતા કરવી એ ગુનો છે? અચ્છા, મેં ગુનો કર્યો તો મેં એકતા કરી, મેં ગુનો કર્યો, પરંતુ વાંક મારો તમે સજા મને આપો. જે કર્મચારીઓ એમના પરિવારનો શું વાંક? તમે એમને બેરોજગાર કર્યા. તો કોઈ પણ સામાજિક સંગઠનના આગેવાનના વ્યાપાર ઉપર કોઈ પ્રહાર ના થાય એ પણ અમારે સુનિશ્ચિત કરવું છે.
જોકે હવે આજે તેમનું આંદોલન છે, ક્ષત્રિય સમાજનું આંદોલન છે તે યોજાવા જઈ રહ્યું છે. હવે આમાં કયા નિર્ણય લેવામાં આવે છે, એટલું જ નહીં, ક્ષત્રિય સમાજ દ્વારા કોઈ પગલું ભરવામાં આવશે કે કેમ તે તો અહીંયા સવાલ ઊભો થાય જ છે. પરંતુ આ બધાની વચ્ચે raj shekhawat દ્વારા આ પાઘડીનો બદલો લેવા માટે કોઈ કાર્યવાહી કરવામાં આવે છે કે કેમ અને ભાજપ ઉપર કોઈ કાર્યવાહી થશે કે કેમ તે તો અહીંયા એક સવાલ છે જ. અને ક્ષત્રિય સમાજ શું ફરી એક વખત આંદોલન કરશે મોટું, તે પણ અહીંયા એક સવાલ છે. ત્યારે તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે જ મારી ચેનલ એટલે કે નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.